પંચમહાલ અને દાહોદ જિલ્લાના કેટલાક ગામોને સમાવેશ કરી નવીન તાલુકાની રચના અંગેની કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે મુખ્યમંત્રી સમક્ષ દરખાસ્ત રજૂ કરી, જેના આધારે તંત્ર દ્વારા પંચમહાલ જિલ્લામાં નવીન ગુંદી તાલુકા બનાવવા માટેની હિલચાલ શરૂ કરાઈ છે. હાલ તો કેટલાક ગામના અગ્રણીઓ દ્વારા તાલુકા મથક બનાવવા કે રીંછવાણી રાખવામાં આવે તેવી માંગ કરાઈ.
નવીન તાલુકા પંચાયત બનાવવા માટે ઘોઘંબામાંથી છૂટો પાડી અને જે ગુંદી મુકામે કરવાનો છે એ બાબતે તમામ ગામડાના આગેવાન મિત્રો, સરપંચો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો તમામ મળ્યા છે. અમારી વિનંતી એવી છે કે ગુંદી આજે નહીં, આવતીકાલે નહીં, ભવિષ્યમાં નહીં.
તાલુકા પ્લેસ ઘોઘંબામાંથી છૂટું પાડીને દરખાસ્ત કરી છે, એનો અમે તમામ ગ્રામજનો વિરોધ કરીએ છીએ. એની અંદર ઘોઘંબા તાલુકાના અડતાલીસ ગામ, સાત ગામ ગોધરાના અને અઠ્યાવીસ ગામ જે બારિયા તાલુકાના દર્શાવેલ છે, તેમાંથી મોન બે પાંચ ગામ એવા છે કે જે એમની તરફેણ કરે, બાકી તમામ.
ઘોઘંબા તાલુકામાંથી નવીન ગુંદી તાલુકા બનાવવા અંગેની દરખાસ્ત મીડિયા મારફતે, મોબાઈલ મારફતે જાણવા મળી. એના અનુસંધાનમાં અમારા વિસ્તારના આમ જનતાનો એ એક જ સુર છે કે ગુંદીમાં આવવા જવા માટેની વાહન વ્યવહારની કોઈ નાની સરખી દુકાન પણ નથી, મોબાઈલના ટાવર પણ નથી અને તાલુકાને લાયક એક પણ ઓફિસ પણ ત્યાં નથી.